તો આપણે જો એટલો બધો ભાગ લઈ લીધો, એક માંડવી પાક લીધો, આમાં શું કહેવાય તલની છીકી લીધી. હેલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ચાંદલો થઈ ગયો એક મંદિર.
વાનવાળા ભાઈ આવી જશે તો આપણે થોડુંક ભાગ લઈ લઈએ. હાલો, હું લીધું છે પપ્પા બહાર છે. લઈ લીધું?
ચાલીસ વાળું, સાઠ વાળું, એસી વાળું, બોલો.
તો તમારા ગામમાં આ ડો આ સાઠ નું મળે તો એને સારું ડો બોલા.
અહીંયાથી નથી લઈ આવે.
હા, આ એસી આના.
વાંધો વાંધો.
મારે નથી લેવાનું ત્યાં ઢગલો કર્યો કે મારું ક્યાં લેવાઈ ગયું.
ના, ના, તમારે તો
બીજું કઈ જોયું?
બીજું શું આપું?
બીજું બિસ્કીટ હારા હોય જોવા દે.
મારે ખાઈ જા, શાક ઠારીને આવી છું ખાવા.
એવું છે.
ક્રીમ ના આપું સાદા?
સાદા આપો, આમ થોડાક મીઠા લાગે એવા આપજો. એ કેવું છે ઓલું રહ્યું?
આ મોટા હોવા.
આ હોવાળું છે.
હા,
આ બટર વાળું, આ કાજુ વાળું.
એવું નથી.
બીજું
બીજી એક સ્ટીક આપી દો ને ઓલી બાજુથી.
ઉધાર બંધ છે તે અમારે ક્યાં ઉધાર લેવું?
બિસ્કીટ, પાપડ,
પાપડ નથી લેવા,
આ તીખું આવે ને એ આપણે પાપ.
એ તમે ખાતા હોય એટલે અમારે છોકરા ખાય એટલે લે.
તું તો ના કર, આ મુક્તિ
મેરી બિસ્કીટ,
ના ના, એ નથી લેવા.
ઓરિયો.
નહીં, હવે બસ આટલું.
ઘણી થઈ ગયા દસ પૈસા.
હમ આપણે જો ભાગ લઈ લીધો છે, ભાઈ એવા છે એટલે. હું ભાઈ તમારું નામ છે?
શંકરભાઈ.
શંકરભાઈ. પાર્વતી ઘરે
પાર્વતી ઘરે.
પાર્વતી દેવા ગુણ છે એમાં.
કે નોકરી જાય છે?
કોને?
પાર્વતી દેવા ગુણ આ હતું લીધું ને
ના, નથી.
ગુણ તો હોય જ ને, એમને કઈ નોકરી કરતા હોય.
આ લીધું, મોટું લીધું.
હાલો, જો એ દુકાનમાં મૂકી આવે છે ભાઈ, કે નકર આ બેન લે.
હાલ મેં ચાલીસ રૂપિયા દઈ દીધો.
હા, કઈ વાંધો નહીં. હિસાબ કરી વાળી. આ મને પૈસા તો દ્યો જો ને, આ ગયા દુકાનમાં. લ્યો, એ કે દઈ દે એટલે એ આમ બોલે. હા, એટલું. હવે ક્યાં જવાનું છે તમારે?
તમારા ગામ મિસ પાંડા મિસ.
પાટલામાં જ આટો મારવાનો છે. આજ તમારે સારો વેપાર થાય છે. કાલ ખીર છે ને એટલે.
કાલે પતંગ ઉડાવવા ખીચડો ખાઈને બેન.
હા, એ સાચી વાત.
બીજું કઈ?
બસ હવે એટલું જ લેવું હતું. જો આપણે એટલો ભાગ લઈ લીધો. પિયુષ ને માનસી બે ભણવા ગયા છે, પણ એ હોત તો વળી થોડોક વધારે લેત, પણ એ બે ભણવા ગયા છે. તો તમે ટેપ પટ્ટી હોય તેને આરે રાખો, ભાગ રાખતા રાખતા
હમણાં હાલ તૂટી જાય પોતે.
ઠેક એટલે હાંધવા થાય. એ હાચી વાત. તમારે તો ઓલી નાની નાની ટેપ પટ્ટી હોય ને એ હંધાડતો હોય પણ રે નહીં.
હવે મને યાદ આવી ગયું, ક્ષેત્ર કરી ગયા. ટેપુ પેલા જેવી ક્યાં આવે?
આનું કેમિકલ આવતું છે ટીવીનું. ન્યા નથી મારી અહીંયા.
કા સંધાડસ બે કારીગર છો તમે હો ભાઈ, કા સંધાડવાના કારીગર. મારા બેન ને કહીયો કે હું જો કાસ હોય તેને હાંધી દઉં છું. ખૂબ ધન્યવાદ ભાઈ. ભાઈએ જો આપણને હાંધી દીધો કાસ.
આને એક માથે મારે આમાં નથી આવ્યું કોઈ.
જ્યાં બે તૂટી ગયા હતા.
ના આવી.
ના એ આ હું ભટકાણું.
લાગે એવા તા હો, હાથમાં કાચ કોક ઊભું હોય ને તો લાગી જાય.
તમે ખાલી પાણી પાવી દો.
જમીન જાય જો પાણી, હું બે ભાઈ જમી લ્યો. ભાઈને પાણી પીવું છે તો આપણે ભરી એવી પાણી, તો પાણી પાઈ દઈએ એને વેપાર કરવો હોય. આપણે બનાવવું શાક વાલ બટેકાનું. એ ભાઈને પાણી પાઈ દઈએ પછી બનાવી શાક. આપણે ભાઈને પાણી પાઈ દઈએ.
એને એવી રીતે સપોર્ટ નાખી દેવાય.
હાલ.
ઓલા સપોર્ટ નાખીએ ને ઓલી બાજુ, જો આકાશ હલતો હતો ને, જો ઓલી બાજુ ખોટું નાખી દીધું.
હમ હા છે. હા હા, તો તમે કારીગર લાગો છો, તમારે હવે આવું જ કરાય. અમારે કારીગર જો કે કાગળિયા પાડે છે. ક્યાં તમારે પેકિંગ કરવું છે? એમાં ક્યાં એક વાંધો હતો?
હવે હાલે નહીં, એમાં નહીં ફૂટે.
છે હે તો સારું લ્યો. મને કોઈક ગરાગ આવે ને તો એમ થાય કે કોકને લાગી જાય તો મારે કેવું પડે કે ભાઈ આગળ થોડાક ઉભા રહી ગયો, નકર લાગે.
હે, યુટ્યુબમાં video જોઈને બોલાવશો તો પાંચસો રૂપિયા ફાઇન છે
<laughs> હું પાંચસો રૂપિયા કાચ ફિટિંગ કરવાનો.
કાચ ફિટિંગ કરવાનો. હા, યુટ્યુબમાં video જોવો તો
હા,
મને તારે દેવા પડે, તારે જાય.
<laughs> તમારી જાહેરાત કરવાની કે આ વાન લઈને ભાઈ આવે છે તો ભાગ લેજો બધા.
મને એ બધે ખોટી કરે તો મને ખોટી કરવા ઉભો રાખી દે.
હે <laughs> કે હવે અમારે આ કાચ તૂટ્યા સમા કરી દો એમ.
હા,
<laughs> એ હાચી વાત. આજ તમારો જ સ્પેશિયલ video મૂકો છે અમારે.
જો અમે એવું
હા, મારા બેનને દેખાડ્યો તો કે નહીં video?
દેખાડીએ.
છે.
આ ટેપ તમે અમે રાખજો,
અરે ના ના,
હવે કઈ જરૂર નથી તમ તાર, તમારે જોતું હોય તો લેતા જાઓ. કે તો ઠેક એ તો ખોટી રહી કે થોડી.
મારે કાંઈ જરૂર નથી. તો ત્યારે કામે લાગે, અમે ખાસ ન લાગે તમારે.
હા,
આપણે
એટલે નહીં ઓલા.
હાલતા નથી એક.
તો આપણે જો એટલો બધો ભાગ લઈ લીધો. એક માંડવી પાક લીધો, આમાં શું કહેવાય તલની છીકી લીધી, અને આ બિસ્કિટ લીધા, આ લાડવા અને આ સ્ટીક અને આમાં ચોકલેટ. તો કાલ ખીહર છે તો આપણે થોડોક ભાગ લઈ લીધો, કોઈ આવે તો છોકરાને ખાવા દેવા થાય. અને આમાં ચોકલેટ લીધી છે તો આ કાલે વેચવાની છે.
જાય છે પિયુષને માનસીને તેડવા. સાડા બાર થઈ ગયા છે. આપણે શાક શેડવી છીએ અને પિયુષને માનસી બેને તેડવા ગયા છે એના પપ્પા. તો હવે એટલે આપણે જમી લઈ. અને આજે તો શનિવાર છે, તો હનુમાન દાદા એ જઈશે બોર બોર વીણવા પાછા. તો તમને પિયુષ ને માનસી બે પ્રવાસમાં ગયા હતા તો video કેવો લાગ્યો તો કમેન્ટ કરીને બતાવજો. અયોધ્યામાં ભગવાનને રામ ભગવાનની ઉજવણીની તૈયારી હાલે છે, તો એની મૂર્તિ સ્થાપન કરવાની છે. તો પછી ગામો ગામ બધી ઉજવણી થાય, જ્યાં જ્યાં ભગવાનની મૂર્તિ સ્થાપન હશે ત્યાં સોરામાં બધી. તો અમારે બાજુમાં છે ભગવાનનો છોરો, તો આપણે ન્યાય જઈશું અને ન્યાય ઉજવણી કરવાના છે બધી. તો આપણે ભગવાનની રાસલીલામાં આનંદ માણીએ. તો અયોધ્યાથી જો બધા ભાઈઓ આવ્યા હતા અને ગામના ભાઈઓ હતા, તો એ બધાએ ભગવાનના ગામમાં છોરા હતા બધી ચોરે ગયા અને ચોખા અને પ્રસાદી આપી અને ચોખા મંદિરે મૂકી ગયા. તો બધાને ઉજવણી કરવાની છે રામ ભગવાનની. કે ધીમું રહે.